ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર અને કોચ એવા લેજન્ડ અંશુમન ગાયકવાડના અવસાન બાદ યોજાયેલી પ્રાર્થના સભામાં સુનિલ ગાવસ્કરે હાજરી આપી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર અને કોચ અંશુમન ગાયકવાડનું બ્લડ કેન્સરની બીમારીમાં મોત થયું હતું, જે નિમિત્તે સેવાસી સ્થિત કબીર ફાર્મ હાઉસ ખાતે પ્રાર્થના સભાનું આયોજન થયું હતું. ગત એકત્રીસ જુલાઈના રોજ પૂર્વ ક્રિકેટર સ્વર્ગસ્થ અંશુમન ગાયકવાડનું નિધન થયું હતું અને ગત ગુરુવારના રોજ કીર્તિ મંદિર ખાતે તેમની અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. ત્યારે પ્રાર્થના સભામાં ભારતીય ટીમના ભૂતપૂર્વ ક્રિકેટર સુનિલ ગાવસ્કર, કોહલીના કોચ સાથે ગુજરાતના ડીજી વિકાસ સહાય, vadodara police commissioner Narasimha Kumar, જિલ્લા એસપી તેમજ વડોદરાના મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ, તેમના ધર્મપત્ની રાધિકા રાજે ગાયકવાડ પણ પ્રાર્થના સભામાં હાજર રહ્યા હતા.
એ સમયે રમ્યા હતા જ્યારે ક્રિકેટમાં હેલ્મેટો નતા ને જ્યારે વેસ્ટ ઇન્ડિઝ ફાસ્ટ બોલિંગ એમની જે ફાસ્ટ બોલિંગ હતી એ સમયે એમને એ સમયે ફાસ્ટ બોલિંગ એમને ફેસ કરી અને સારી રીતે રમ્યા એટલું લોકો એ હજુ સુધી એમને યાદ કરે છે અને ઘણા બધા ઇનિંગો એમને ગાવસ્કર સાથે ઓપનિંગ કરેલા. એક દેશ માટે હતું, પણ બરોડાને એમનો ઘણો બધો લાભ મળ્યો. ઘણા સમય સુધી એ બરોડાના કેપ્ટન હતા, પોતે એમના નીચે રમેલો. baroda ક્રિકેટને ડેવલપ કરવા માટે ઘણા બધા જુનિયર ક્રિકેટરો એના પછીથી વડોદરાથી દેશ માટે રમ્યા, તો એમનું મોટું યોગદાન હતું. ક્રિકેટ પછી એમને દેશના સિલેક્ટર પણ બનેલા, એના પછી કોચ પણ રહેલા. તો એટલા બહુ ઓછા ક્રિકેટર જે આટલા બધા ક્રિકેટના જગતમાં એમનો જે એક છાપ હતો એ બહુ ઓછા ક્રિકેટરનો હતા અને બરોડાનો એક એમને ઘણો બધો લાભ મળ્યો. આજે બરોડાને દુઃખ છે કે નથી આપણા સાથે. હું તો એમને બહુ નાના માંથી અમે હું એમને દાદા બોલાવતો હતો, એટલે બહુ પહેલાંથી એમને ઓળખતો હતો અને પ્રેક્ટિસ કરતા હતા. અમે સાથે બેડમિન્ટન રમતા હતા અને છેલ્લામાં પણ એ મળેલા મને છ માસ છ આઠ મહિના પહેલાં, એમની જ્યારે તબિયત જ્યારે રોગ ટેક થયો એના પહેલાં. આપણે એવું લાગતું હોય ત્યારે ફિટ હતા તો બહુ સારું હતું, પણ એક મોટો લોસ રહેતો baroda ક્રિકેટ.
આ vadodara શહેર માટે જ નહીં, આખા ભારત દેશ માટે બહુ મોટો આઘાત છે. અને મારા બહુ સરસ એમના જૂના મેમરીઝ છે એમની જોડે. જ્યારથી લગ્ન કરીને આવી છું ઘણા વર્ષ, બહુ જ અમે મળ્યા છીએ, બહુ જ મિલનસાર હતા, બહુ રિસ્પેક્ટફુલ હતા અને ખૂબ સંબંધ હતો પરિવાર જોડે. અને હું એટલું જ આશા કરું છું કે પરિવારને પ્રાર્થના કરું છું કે આ આ મોકામાં સપોર્ટ અને પ્રાર્થના કરું છું શાંતિ અને પરિવાર સ્ટ્રેન્થ.
આજ રોજ vadodara ખાતે શ્રીમાન આયુષ્માન ગાયકવાડજીના પ્રાર્થના સભામાં સંમલિત થવા અને સમગ્ર gujarat police પરિવાર વતી શોક વ્યક્ત કરવા અને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે હું vadodara આવ્યો છું. આપણે જાણીએ છીએ કે અંશુમન ગાયકવાડજી ફક્ત gujarat માટે નહીં, ફક્ત દેશ માટે નહીં, પણ આંતરરાષ્ટ્રીય રમતગમત જગતમાં પણ એમનું એક અનોખું સ્થાન હતું અને લોકો આજે પણ એમને યાદ કરે છે, એમની કારકિર્દીને યાદ કરે છે. એમણે રમતગમતના માધ્યમથી આપણા દેશને જે એમને સેવા આપી છે, એ ક્રિકેટર તરીકે પણ અને એક કોચ તરીકે પણ, એના માટે આપણે સૌને ખૂબ સન્માન અને ખૂબ આદર છે. એ જ સન્માન અને આદર સમગ્ર gujarat police પરિવાર વતી વ્યક્ત કરવા માટે અને પરિવારજનોને મળવા માટે આજે અહીંયા હું આવ્યો છું. હું પોતે પણ, મને રમતગમતમાં ખૂબ ઇન્ટરેસ્ટ છે. એ નાનપણથી ક્રિકેટનું જ્યારે કમેન્ટ્રી ચાલુ થયું ત્યારે હું સાતથી આઠ વર્ષનો હતો, ત્યારથી અંશુમન ગાયકવાડજીની જે કારકિર્દી છે એને હું ફોલો કરતા આવ્યો છું અને આજે આ પ્રસંગમાં સંમલિત થવા માટે gujarat police પરિવાર વતી મને અહીંયા હાજરી આપવાની મને તક મળી અને પરિવારજનોને મળીને મેં શોક વ્યક્ત કરી છે. અંશુમન ગાયકવાડજીની જે સેવા છે એ સદૈવ આપ સૌને સ્મરણ રહેશે અને એમના પરિવારને ખૂબ ખૂબ શોક વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ, આભાર.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.